કે આના માટે નિર્ણય કરવાની સત્તા કોને છે? ગ્રાઉન્ડ લેવલે પ્રક્રિયા જુદા કરશે, પણ એક વ્યક્તિ આખું મોનિટરિંગ સેલ છે, તો એના માટેની સમિતિ છે. તો આ સમિતિ કોણ હોય, એને શું શું અધિકાર છે, કેવી રીતે સમિતિ કામ કરશે, એ બાબતને આગળ આગળ લેન્ડ ગ્રેબિંગના ચેપ્ટરમાં સમિતિના સંદર્ભમાં સમજીએ અને સમિતિની સત્તાઓ.
વિશેષ કોર્ટની રચના. રાજ્ય સરકાર ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિની સહમતિથી રાજપત્રના જાહેરનામાથી જાહેરનામામાં નિર્દિષ્ટ કરવામાં આવે તેવા વિસ્તાર અથવા વિસ્તારો માટે અથવા તેવા કેસ અથવા કેસોના વર્ગ કે જૂથ માટે એક અથવા વધુ વિશેષ કોર્ટની રચના કરી શકે છે. કોઈ વિશેષ કોર્ટની હકુમતના સંબંધમાં કોઈ પ્રશ્ન ઊભો થાય ત્યારે તે બાબત રાજ્ય સરકારને પૂછાણ અર્થે મોકલી આપવી જોઈએ અને આ બાબતમાં તેમનો નિર્ણય આખરી ગણાશે. વિશેષ કોર્ટનું અધ્યક્ષસ્થાન ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિની સહમતિથી રાજ્ય સરકારે નિમેલા જજ લેશે. રાજ્ય સરકાર ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિની સહમતિથી વિશેષ કોર્ટનો હકુમતનો ઉપયોગ કરવા માટે અધિક જજોની પણ નિમણૂક કરી શકશે. કોઈપણ વ્યક્તિ વિશેષ કોર્ટના જજ અથવા અધિક જજ તરીકે નિમણૂક માટે લાયક ગણાશે નહીં, સિવાય કે તે આવી વ્યક્તિઓની નિમણૂકની તરત પહેલાં સેશન જજ અથવા જિલ્લા જજ હોય અથવા રહી ચૂકેલા હોય. સરકાર વખતો વખત રાજપત્રમાં જાહેરનામાથી પેટા કલમ 1 હેઠળ રચવામાં આવેલી વિશેષ કોર્ટની પુનઃરચના કરી શકશે અને કોઈપણ સમયે તેવા જ સમાન જાહેરનામાથી આવી વિશેષ કોર્ટ નાબૂદ કરી શકશે. વિશેષ કોર્ટના જજ પોતાનો હોદ્દો ધારણ કરે તે તારીખની 3 વર્ષની મુદત સુધી અથવા પેટા કલમ 6 હેઠળ વિશેષ કોર્ટની પુનઃરચના કરવામાં આવે અથવા તે નાબૂદ કરવામાં આવે તે બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે.
આ રચના, આ ક્લોઝ શેના માટે મૂક્યો છે કે સમિતિ એક જ નહીં હોય. મેં જે વાત કરી સ્ટેટ લેવલે એક સમિતિ, હવે ટેન્ડન્સી એક્ટ 14 જેટલા છે. ટેન્ડન્સી એટલે દબાણ નહીં સમજતા, જૂની ટેન્ડન્સી જે હતી એને રેગ્યુલાઇઝ કરવાની વાત છે. કારણ કે કચ્છ વિદર્ભનો ટેન્ડન્સી એક્ટ જુદો છે, સૌરાષ્ટ્ર કચ્છનો ટેન્ડન્સી એક્ટ જુદો છે, આવા અલગ અલગ ટેન્ડન્સી એક્ટ છે. ટેન્ડન્સી એક્ટનો મતલબ એવો નથી કે તમે કોઈની જમીનમાં ઘરી ગયા, પણ જૂના વખતથી દરબારોની જમીન હતી, બીજો વાવતો હતો, અથવા કોઈ જગ્યાએ જમીનદારની જમીન હતી, ગણોતીઓ વાવતો હતો, આના ટેન્ડન્સી એક્ટ છે ને. ઘણા એવું સમજે છે કે બધાયમાં ટેન્ડન્સી એક્ટ લાગુ પડે. કોકની જમીનમાં ઘૂસી જાવ એમાં ટેન્ડન્સી એક્ટ ન લાગુ પડે. બસમાં બેઠા હોય તો આમ કહીને આમ નેપકિન નાખો તો સીટ તમારી થઈ જાય. બસમાં કોકની બાઈ બેઠી છે એની માથે નેપકિન નાખો તો બાઈ તમારી ન થઈ જાય. તો ટેન્ડન્સી એક સમિતિ એક બનાવો તો એક સમિતિને બધા ટેન્ડન્સી એક નજરમાં ન હોય તો પેટા સમિતિઓની રચના થઈ શકશે. એટલે અલગ અલગ ટેન્ડન્સી એક્ટ માટે અલગ અલગ સમિતિઓ નિર્ણય કરશે, જેથી કરી અને ખરા અર્થમાં ન્યાયની પ્રક્રિયાનું પાલન થઈ શકે. આ ક્લોઝ એના માટેનો છે.